નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરના કુંભારવાડા વિસ્તારમાં બપોરના સમયે ચાલુ વરસાદે બે આખલા બાખડ્યા હતા. Bhavnagar શહેરમાં છેલ્લા કેટલાક સમયથી રસ્તાઓ પર rakhadata_dhor પકડવાની કામગીરી બંધ કરી દેવામાં આવી છે. શહેરના મુખ્ય માર્ગો સહિતના સ્થળોએ ઢોર અડીંગો જમાવીને બેઠેલા જોવા મળી રહ્યા છે. ભાવનગરના કુંભારવાડા રેલવે ફાટક નજીક આજે બપોરે ચાલુ વરસાદે બે આખલા વચ્ચે લડાઈ થઈ હતી. જાહેર રોડ પર આખલા યુદ્ધ થતા વાહન ચાલકો અને રાહદારીઓ ભયમાં મુકાયા હતા. મહાનગરપાલિકા દ્વારા રસ્તે rakhadata_dhor પકડવાની કામગીરી હાથ ધરવામાં આવે તેવી માગણી કરવામાં આવી છે.